એક સિત્તેર રૂપિયાની થાળીની અંદર પણ તમને દાળ ભાતથી લઈને બધી વસ્તુ મળી જાય છે. પણ જો કદાચ તમારી પાસે સિત્તેર રૂપિયા પણ નથી અને તમે ચાલીસ રૂપિયામાં પણ પેટ ભરવા માગો છો તો પણ અહીંયા એની પૂરેપૂરી સહુલિયત છે. કેટલા રૂપિયાની શરૂઆત કરી?
આઠ વર્ષ પહેલાં ચાલુ કરી ત્યારે અમારી જેમ અત્યારે સિત્તેર અને નેવું રૂપિયાની ડીશ છે, એ વીસ અને ત્રીસ રૂપિયાની ડીશ હતી.
ઓહો, વીસ રૂપિયામાં ડીશ, ફિક્સ થાળી ત્યારે જમાડતા.
હા, ફિક્સ થાળી જ હતી. અત્યારે ફિક્સ જ છે, ત્યારે ફિક્સ જ હતી.
બરોબર. અને આપણી જે અત્યારે સિત્તેર રૂપિયાવાળી થાળી છે એમાં શું શું આવે?
અત્યારે સિત્તેર રૂપિયામાં દસ શાક છે, એમાંથી કોઈ પણ એક શાક, ચાર રોટલી, દાળ ભાત, છાશ, સલાડ, ફ્રાઈસ.
બરાબર. સૌથી પહેલી નજર તો આ મેન્યુ ઉપર કરવાની જરૂર છે દોસ્ત. એમનું આલાકાર્ટ મેન્યુ છે અને વીસ રૂપિયાના શાકની શરૂઆત થઈ છે, પાંચ રૂપિયામાં પાપડ, પાંચમાં છાશ, તો છ રૂપિયામાં રોટલી. હવે પેલો વિચાર તમને મનમાં એ આવશે કે ક્વોલિટી કેવી હશે. આવો તમને દેખાડું ક્વોલિટી. તો આ છે સેવ ટમેટા, વાહ.
આ સેવ ટમેટાનું શાક છે, બટેટા છે રસાવાળા,
રસાવાળા બટાકા, વાહ.
ઢોકળી છે, ઢોકળી, આ ભીંડો છે, મસાલા ભીંડો, આ મિક્સ બટેટા અને લીલી ચોળીનું શાક છે,
આ તમારી ઢોકળી મેં ટેસ્ટ કરેલી હતી હમણાં. ભીંડો, મસાલા ભીંડા, વાહ. બટેટા અને લીલી ચોળીનું શાક છે.
આ દેશી ચણા છે, હા, આ ઊંધિયું છે, આ પનીર ભુરજી છે અમારી, હા, આ સોયાબીનની વડી છે.
દેશી ચણા, ઊંધિયું છે, વાહ. પનીર ભુરજી, સોયાબીન વડી, એ આજે સોમવારે હોય છે.
હા, હા, દર સોમવારે ન્યુટ્રી. પછી આ દહીં ભીંડો છે,
અચ્છા, ભીંડાની સાથે દહીં ભીંડો અલગ રાખો છો, વાહ વાહ.
દહીં ભીંડો અલગ છે,
ને એની જે પ્રાઇસ રાખેલી છે સિત્તેર રૂપિયા, બરોબર, ફિક્સ થાળીની, એ એટલી બધી રિઝનેબલ છે.
જી, બરોબર, રાઈટ રાઈટ,
અને બીજું શું છે, કોઈ જાતનું ખોટું તોછડું વર્તન નહીં, બહુ રિસ્પેક્ટફુલ વાત કરે.
બરાબર.
તમારે શું કઈ સબ્જી જોઈએ છે, કયું પેલું જોઈએ છે. એના માણસો પણ છે ને, તમે જમવા બેસો એટલે બે મિનિટમાં તમારે છે ને છાશ આવી જાય.
તો પાપડ અને રોટલી અહીંયા શેકાય છે અને ઘરેથી જ એમનું ફેમિલી જે છે આ બધું બનાવીને મોકલે છે અને તરત જ અહીંયા આવીને પાછી એને શેકી દેવામાં આવે છે.
ત્યાંથી બનાવે છે અને અહીંયા અમે ગરમ શેકી દેવામાં.
આજના સમયમાં પાંચ રૂપિયાની છાશ આપવી એ એક જાતની સેવા જ કહેવાય લોકો માટે આવી ગરમીમાં. નમસ્કાર, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. વડાપાઉં, દાબેલી, ભજીયા અને બીજા ઘણા બધા સ્નેક્સના હમણાં બહુ બધા વીડિયો થઈ ગયા. ઘણા બધા લોકો એમ કહેતા હતા, સમીરભાઈ, કે ભરપેટ ભોજન રાજકોટમાં કોઈ આવે અને સામાન્ય માણસ બપોરના ઓછા એટલે કે વ્યાજબી ભાવની અંદર સરસ રીતે જમી શકે એવી કોઈક જગ્યા બતાવો, જેથી કરીને અપડાઉન કરનારા અથવા રાજકોટમાં નવા નવા આવનારા જે છે એમને બપોરે ક્યાંક જમવું હોય તો સપોર્ટ મળે. તો એક એવી જગ્યા કે જ્યાં હું નોર્મલી અહીંથી ક્યારેક ક્યારેક નીકળતો હોવા, ખાઉગલી છે રાજકોટની. જસ્ટ બે દિવસ પહેલાં મેં અહીંયા આવ્યો અને એનું મેં લિસ્ટ જોયું અને એ લિસ્ટ બે પ્રકારના હતા. તમારે વ્યવસ્થિત રીતે જમવું હોય તો સિત્તેર રૂપિયા અને નેવું રૂપિયાની ફિક્સ ડિશ છે અને તમે આલાકાર્ટેમાં જમવા માગતા હો તો વીસ રૂપિયાથી શાકની શરૂઆત થાય. જિજ્ઞાસા વૃત્તિથી મેં વીસ રૂપિયાનું શાક અને બે રોટલી અમસ્તા જસ્ટ ફોર ટેસ્ટિંગ પર્પઝથી મંગાવ્યા. એન્ડ સાહેબ, ત્યારે એ લોકોનો પોણા ત્રણ વાગે પૂરું કરવાનો ટાઈમ હતો, બાકી વીડિયો ત્યારે ને ત્યારે જ બનાવી લેત. જી હા, વધારે કંઈ શબ્દોમાં આ વસ્તુને ઢાળતા પહેલાં તમને વસ્તુ દેખાડું કે હું ક્યાં આવ્યો છું અને આ જગ્યાનું મહત્ત્વ શું છે. ફિલહાલ તો તમને એડ્રેસ જ કહી દઉં. આજે હેમુ ગઢવી હોલની પાછળની સ્ટ્રીટ અને એસ્ટ્રોન ચોકના અંડરબ્રિજથી બહુ જ નજીક છે.
અને રાજકોટની અંદર એસ્ટ્રોન ચોક અને હેમુ ગઢવીની પાછળની સ્ટ્રીટ ખાઉ ગલી ગયો એટલે તમને કોઈ પણ વ્યક્તિ અહીંનું એડ્રેસ આપી દેશે. તો આપણે આવ્યા છીએ તેના મારુતિ અલ્પાહારની અંદર અને કઈ કઈ વેરાયટીઝ છે કે જે લોકોને ખેંચીને લઈને આવે છે. Let's check it out. મસ્ત વરસાદી માહોલ છે અને એસ્ટ્રોન ચોકના અંડરબ્રિજથી તમે જેવા રાઈટ સાઈડ લ્યો એ ભેગા જ અહીંયા તમને આ દેખાશે મારુતિ અલ્પાહાર. હજી સાડા બારનો ટાઈમ થયો છે એટલે એ લોકો હજી તૈયારીઓ કરી રહ્યા છે, એટલે આપણે શૂટિંગ વ્યવસ્થિત કરી શકીએ. પછી એમની પાસે ટાઈમ નહીં રહે આપણને આ બધી વસ્તુનો જવાબ દેવાનો, એટલા માટે આપણે તે ત્યાંથી શૂટ કરી શકીએ. તો અહીંના આ બંને ઓનર્સ અભયસિંહ જાડેજા અને કિશોરસિંહ જાડેજા. બાપુ, સૌથી પહેલાં તો કેટલા વર્ષ થયા
અમારે આઠ વર્ષ પૂરા થયા અને અષાઢી બીજથી નવમું વર્ષ ચાલુ થયું છે અમારે.
અહીંયા? હું જ્યારે બે દિવસ પહેલાં આવ્યો હતો ત્યારે મેં જોયું કે તમારી આ જે મેન્યુની અંદર મેન્યુમાં વીસ રૂપિયાથી શાકની શરૂઆત થાય, તો તમે આઠ વર્ષ પહેલાં કેટલા રૂપિયાની શરૂઆત કરી?
હા સર, અમે શરૂઆત આઠ આઠ વર્ષ પહેલાં ચાલુ કરી ત્યારે અમારી જેમ અત્યારે સિત્તેર અને નેવું રૂપિયાની ડીશ છે એ વીસ અને ત્રીસ રૂપિયાની ડીશ હતી.
ઓહો, વીસ રૂપિયામાં ડીશ, ફિક્સ થાળી ત્યારે જમાડતા,
હા, ફિક્સ થાળી જ હતી. અત્યારે ફિક્સ જ છે, ત્યારે ફિક્સ જ હતી.
બરોબર. અને આપણી જે અત્યારે સિત્તેર રૂપિયાવાળી થાળી છે એમાં શું શું આવે?
અત્યારે સિત્તેર રૂપિયામાં દસ શાક છે, એમાંથી કોઈ પણ એક શાક, ચાર રોટલી, દાળ ભાત, છાશ, સલાડ, ફ્રાઈમ્સ.
બરાબર, વાહ સરસ. મારા ખ્યાલથી તમારી રોટલી મેં તે દિવસે ટેસ્ટ કરી હતી, એક રોટલી દોઢ બે રોટલી બરાબર છે, એટલે આરામથી મારા ખ્યાલથી એક થાળીમાં લોકો.
હમ ના, સાઈઝ અમારી મોટી છે. હા, મોટી સાઈઝની રોટલી જ બનાવે છે.
હા,
નાની ફુલકા ટાઈપ આવે છે, અમારી ફુલકા જ છે પણ મોટી સાઈઝ બનાવે છે.
શાક રોજ ચેન્જ થાય છે કે એકને એક?
ના, રોજ અલગ અલગ સેવ ટમેટા બટેટા ઢોકળી એક ત્રણ કાયમિક હોય છે, બાકીના બધા સાતે સાત શાક અલગ અલગ હોય છે.
હા, વાહ. એક્સરસાઇઝ કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય તમારી?
સવારના છ વાગ્યાથી એક્સરસાઇઝ કરીએ છીએ કે બાર વાગ્યા લઈને અમે પહોંચી જઈએ.
હા, વાહ વાહ. કઈ વસ્તુ લોકોને વધારે ખેંચીને આવે છે અહીંયા?
અમારા લગભગ ઢોકળીનું શાક છે અને રોજના અલગ અલગ વેરાયટી છે. જેમ કે સોમવારે અમારું સોયાબીનનું શાક છે, મંગળવારે મકાઈનું શાક છે, બુધવારે છે અમારા મગ મસાલા છે, ગુરુવારે છોલે ચણાનું શાક છે, શુક્રવારે મગદા આપણે સોરી દાલ મખની છે.
ઓહો, હા હા હા. તો હું એવું કહું તો ખોટું નથી કે બાપુએ ગ્રહો પ્રમાણે શાક સેટ કર્યા છે.
હા, બસ સાચી વાત છે, અમે એ પ્રમાણે જ ચાલીએ છીએ.
ઘરે ઘણી વખત લોકો બુધવારે મગ કરતા હોય એને ટૂંકમાં.
અમારા હા સેટઅપ અમારું એવું જ છે કે આપણે વાર પ્રમાણે જે ઘરે કરતા હોય ને એ જ પ્રમાણે કઠોર રોજ ગોઠવેલું છે.
હા, વાહ વાહ, બહુ સરસ.
અમે શનિવારે અડદની દાળ હોય એ રીતે બધું.
એટલે થોડુંક આધ્યાત્મિક ખરા તમે એમ.
હા, આધ્યાત્મિક સો એ સો ટકા સનાતની.
બીજું શું શું થાળીની સાથે બીજું એક્સ્ટ્રા લેવા માંગતા હોય તો બીજું શું હોય છે અહીંયા?
બાકી અમારી પાસે મોસમ પ્રમાણે કેરીનો રસ છે, શ્રીખંડ છે, ગુલાબજાંબુ હોય છે, એ રીતની અલગ અલગ વેરાયટી હોય છે.
બરાબર,
પછી પાપડ, આ તે બધી અલગ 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 બધી વેરાયટી એક્સ્ટ્રા લઈ શકો છો.
પણ એ તમે એક્સ્ટ્રા લઈ શકો લઈ શકો.
બાકી આટલું તો અમારું ફિક્સ થાળીમાં આવે છે, એ તો આવે જ છે.
હવે દિવસમાં બંને ટક હોય છે કે બપોરે જ હોય છે?
ના, બપોરનો એક જ ટાઈમ છે, બાર વાગ્યાથી ચાર સ્ટાર્ટ કરીએ અને ત્રણ વાગે પૂર્ણ થાય છે.
વાહ, અમને જરાક તમારા શાક બતાવી દેજો, ક્યાંથી શરૂઆત કરીએ આપણે?
આ સેવ ટમેટા,
તો આ છે સેવ ટમેટા.
આ સેવ ટમેટાનું શાક છે.
વાહ, કાઠિયાવાડની ડીશ આના વિના અધૂરી હોય નોર્મલી. પછી
બટેટા છે રસાવાળા,
રસાવાળા બટાકા. વાહ,
ઢોકળી છે, ઢોકળી
આ તમારી ઢોકળી મેં ટેસ્ટ કરેલી હતી, મને ખ્યાલ છે. આ ઢોકળી તો હું પણ આજે ફરી પાછો એ મંગાવવાનો છું.
બરાબર છે.
વાહ, ભીંડો, મસાલા ભીંડા.
આ ભીંડો છે, મસાલા ભીંડો.
વાહ વાહ,
આ મિક્સ બટેટા અને લીલી ચોળીનું શાક છે.
બટેટા અને લીલી ચોળીનું શાક છે. વાહ વાહ,
આ દેશી ચણા છે.
દેશી ચણા.
હા,
વાહ,
આ ઊંધિયું છે.
ઊંધિયું છે. વાહ,
આ પનીર ભુરજી છે અમારી.
પનીર ભુરજી.
હા
અને આ કોઈ એક્સ્ટ્રા મંગાવવા માંગતા હોય તો વીસ રૂપિયાનું.
હા, તો આવે વીસ રૂપિયાનું.
અરે વાહ, મેં એક વસ્તુ જોઈ, અહીંયા બે પ્રકારના બાઉલ છે, હું પાછળથી દેખાડું. પહેલાં શાક આપણે જોઈ લઈએ.
આ સોયાબીનની વડી છે.
સોયાબીન વડી એ આજે સોમવારે હોય છે,
હા, ન્યુટ્રિશન માટે, હા, દર સોમવારે ન્યુટ્રિશન માટે બહુ સારી વસ્તુ છે, એટલે દર અઠવાડિયે એકવાર અમે ખવડાવીએ.
એટલે આ ફરતી અઠવાડિયામાં એક વખત આવે.
હા, આ એક વખત.
સરસ, ઓકે.
પછી આ દહીં ભીંડો છે,
અચ્છા, ભીંડાની સાથે દહીં ભીંડો અલગ રાખો છો.
દહીં ભીંડો અલગ છે.
વાહ વાહ, તો આની પર ડિમાન્ડ રહેતી હશે. આ વીકલી છે કે આ ડેઈલી છે?
આ આ હોય જ છે. આ વીકલીમાં વીકમાં બે વાર હોય છે.
વીકમાં બે વખત હોય. ઓકે, બહુ સરસ. હવે મેં અહીં જોયું કે તમે અહીંયા બે પ્રકારના તમારા કન્ટેનર્સ હોય છે.
હા, પાર્સલ કરાવો તો આ વીસ રૂપિયાનું કન્ટેનર છે અને આ ચાલીસ રૂપિયાનું છે.
કોઈ પાર્સલ કરાવવા માંગતું હોય એમાં એક
કોઈ પણ શાખામાં વીસ રૂપિયાનું અને કોઈ પણ શાખામાં ચાલીસ રૂપિયાનું. આ વીસ રૂપિયાવાળી ક્વોન્ટિટી છે અને આ ચાલીસ વાળી છે.
આ વીસ રૂપિયાવાળી ક્વોન્ટિટી. વાહ, આમાં માણસ આરામથી છ એક રોટલી તો આરામથી ખાઈ શકે.
આરામથી જમી લે, ખાઈ શકે.
બહુ સરસ. તો પાપડ અને રોટલી અહીંયા શેકાય છે અને ઘરેથી જ એમનું ફેમિલી જે છે આ બધું બનાવીને મોકલે છે અને તરત જ અહીંયા આવીને પાછી એને શેકી દેવામાં આવે છે.
હા, ત્યાંથી બનાવે છે અને અહીંયા અમે ગરમ શેકી દેવામાં
એટલે અત્યારે ઘરે બનવાનું ચાલુ જ હશે બધું.
ચાલુ જ હોય.
વાહ વાહ,
અમે અઢી વાગ્યા પછી અહીંથી સ્ટોપ કરાવીએ, ત્યાં સ્ટોપ થાય ત્યાં સુધી કન્ટિન્યુ બનવાનું ચાલુ હોય.
અમને રોટલી બતાવજો બાપુ. આ જો આ રોટલી, સામાન્ય રીતે આપણે જે ઘરે ફુલકા રોટલી ખાતા હોય એના કરતાં કદાચ તમને કેમેરામાં ભલે ખ્યાલ નહીં પડે, પણ મેં ખાધેલી છે, દોઢથી બે ગણી રોટલી જે છે એની સાઇઝ હોય છે.
મોટા પાપડ બરાબર છે.
ઓહો, મોટા પાપડ બરોબર, રાઈટ, લિજ્જતના પાપડ બરોબર.
અહીંના રેગ્યુલર કસ્ટમરની પાસેથી આપણે જાણીએ. હજી તો સાડા બાર વાગ્યા છે, ત્યાં જ કસ્ટમર્સ જે છે શરૂ થઈ ગયા છે. શું નામ આપનું?
વિનોદભાઈ પટેલ.
વિનોદભાઈ, કેટલા વર્ષથી અહીંયા ખાવા આવો છો?
સાત વર્ષ થયા.
સાત વર્ષથી જમો છો એમ? વાહ. કઈ વસ્તુ સૌથી વધારે ખેંચીને લઈને આવે અહીંયા?
અહીંયા શાક અને રોટલી ઓરિજિનલ ઘર જેવા મળે.
શાક નવ ઓપ્શન છે, તમારું કયું સૌથી વધારે રિપીટ કરો તમે?
હું રિપીટમાં લગભગ ભરેલા ભીંડો, દહીં ભીંડો, ભરેલ રીંગણા બટેટા, ભરેલા કારેલા અને ઊંધિયું.
હા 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 હમ હમ અચ્છા, મહિનામાં કેટલા દિવસ થઈ જાય? મહિનામાં કેટલી વખત થઈ જાય અહીંયા?
મહિનામાં ખાલી બે દિવસ જ રજા હોય, બુધવારે ને રવિવારે.
અચ્છા, એટલે તમે ઘરે એને જ જમતા જ રેગ્યુલર?
રેગ્યુલર. ઘરે જમવા નથી જતો, દૂર છે ઘર.
ઓહો, વાહ,
દુકાનેથી સીધો અહીંયા જમવા આવી જાવ, જમીન પછી પાછો દુકાને.
સરસ. સામાન્ય રીતે જે માણસ બહારનું જમતો હોય ને રેગ્યુલર, એને બહારનું જ રેગ્યુલર જમવામાં એક જાતનું એને કહે કે શારીરિક ને બધું વિચાર કરતા હોય. અહીંયા એવું કંઈ તમને
નહીં નહીં, સરસ, ઘર જેવું જ છે, ઘરનું જ છે એમ કઈ તો હાલે.
સરસ લાગે છે બધું એમ, ઘર જેવું લાગે છે. ગ્રેટ ગ્રેટ, બહુ સરસ.
રાજકોટની અંદર આનાથી સરસ ટેસ્ટી પાંચ સાત જાતના શાક હોય, મસ્ત મજાની રોટલી હોય, કૂણી માખણ જેવી, બરોબર છે.
હા હા હમ
અને આટલું સસ્તું અને આટલું હેલ્ધી ફૂડ છે ને, બહુ ઓછા લોકો ખવડાવે છે.
હમ બહુ સાચી વાત છે.
આ લોકોએ ખરેખર, હું તો ઘણા વર્ષથી અહીંયા આવું છું, ઓકેઝનલી આવવું પડશે ને, એટલું આપણે સંતોષ થાય કે આપણે જયમાં છીએ.
હમ હમ તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
હું અહીં ઘણા વર્ષથી આવું છું, ઘણા વર્ષથી, પણ ઓકેઝનલી આવું.
ઓકેશનલી. હા, ક્યારેક એમ થાય થોડુંક ચેન્જ કરવું છે તો અહીંયા એમ.
હા, તે ચેન્જ કરવાનું નહીં, હું રહું છું અમદાવાદ, પણ જમવા અહીંયા જ આવવાનું અને રોકાવાનું હોય તો બે ટાઈમ જમવા આવવાનું.
અચ્છા, વાહ, છે, બરોબર
તમે ચાર રોટલી છે, બરોબર, ચાર રોટલી હું માનું છું આટલા ભાત ને ચાર રોટલી છે ને એમ ભાગ્યે જ તમે જમી શકો. એટલે આ લોકો પણ છે ને એની જે પ્રાઇસ રાખેલી છે સિત્તેર રૂપિયા, બરોબર, ફિક્સ થાળીની, એ એટલી બધી રિઝનેબલ છે.
જી, બરોબર, રાઈટ રાઈટ,
અને બીજું શું છે, કોઈ જાતનું ખોટું તોછડું વર્તન નહીં, બહુ રિસ્પેક્ટફુલ વાત કરે.
બરાબર.
તમારે શું કઈ સબ્જી જોઈએ છે, કયું પેલું જોઈએ છે, એના માણસો પણ છે ને, તમે જમવા બેસો એટલે બે મિનિટમાં તમારે છે ને છાશ આવી જાય, રોટલી આવી જાય, આટલું સરસ હોય છે.
હમ વાહ વાહ. શું આપનું શુભ નામ?
હે Prashant Patel.
Thank you sir, thank you. હવે અહીંયા આજે તમે થાળી જોઈ રહ્યા છો ને, મેં વધારાના બે શાક ટેસ્ટિંગ પર્પઝથી લીધેલા છે. બાકી આ એક થાળી સિત્તેર રૂપિયામાં, જેમાં ચાર રોટલી, એક શાક, અને જે એક સામાન્ય માણસ છે ને કે આપણા કાઠિયાવાડમાં કહેવત છે કે ટક ટૂંકો કરવા માટે માણસને કેટલું જોઈએ, તો કે વધીને ચાર રોટલી અને થોડું શાક અને બાકી કટક બટક કરવા માટે કંઈ પણ. જે લોકો અપડાઉન કરતા હોય, જે લોકો બિઝનેસ કરતા હોય, જેને બપોરે તરત ખાઈને ભાગી જવું છે, કામ કરવાનું છે, નોકરી કરવાની છે અથવા ભણવાનું છે, એ લોકો બને ત્યાં સુધી દાળ ભાત બપોરના અવોઇડ કરતા હોય છે. એટલે એક સિત્તેર રૂપિયાની થાળીની અંદર પણ તમને દાળ ભાતથી લઈને બધી વસ્તુ મળી જાય છે. પણ જો કદાચ તમારી પાસે સિત્તેર રૂપિયા પણ નથી અને તમે ચાલીસ રૂપિયામાં પણ પેટ ભરવા માગો છો, તો પણ અહીંયા એની પૂરેપૂરી સહુલિયત છે. તમે આરામથી અહીંયા ચાર રોટલી, ત્રણ ચાર રોટલી અને એક શાક ખાઈ શકો છો. એટલે તમારી પાસે કેટલી ઈચ્છા છે, ઈચ્છા શક્તિ અને પેટમાં ભૂખ, એટલું જ તમારે પે કરવાનું છે. સૌથી સારી વાત એ લાગી કે અનલિમિટેડ થાળી નથી, લોકોને વધારે પડતું અહીંયા કોઈ બગાડ થવાના કોઈ ચાન્સ નથી. હવે આપણે ટેસ્ટની શરૂઆત કરીએ. ગઈકાલે મેં રોટલી જે ખાધી હતી, ઓલમોસ્ટ આપણી ઘરે જે ફુલકા રોટલી બનતી હોય એની ડબલ સાઇઝની રોટલી છે. શરૂઆત કરીએ આપણે દહીં ભીંડીથી. વાહ, હમ દહીં ભીંડીમાં દહીંની ક્રીમીનેસની સાથે લસણનો સરસ મજાનો વઘાર, લસણ ઉપર બને છે ને, વાહ, ગાર્લિકનો સરસ ટેસ્ટ છે. એટલે ભીંડીની ચિકાસ તમને ક્યાંય પેલી ડિસ્ટર્બ નહીં કરે, કારણ કે દહીંની ક્રીમીનેસ છે. મને એ મજા આવી, એટલે એક ચમચીથી એમને એમ ચાખશું. સાચું, લોકો શું કામ દહીં ભીંડી ખાવા આવે છે? અઠવાડિયામાં બે કે ત્રણ દિવસ તો પાકું દહીં ભીંડી. વાહ, અહીંયા રાયતા મરચાં, પપૈયાનો વઘારેલો સંભારો, કાંદા અને ફ્રાઇમ્સ, આટલી વસ્તુ ફ્રીમાં આપવામાં આવે છે, જેથી કરીને તમે સાથે કડક બડક કરી શકો. છોલેની મજા આવી. એકચ્યુઅલી આ દેશી ચણા છે. મને પેલા પટેલભાઈ જે અહીંના રેગ્યુલર કસ્ટમર છે, એમણે વાત કરીને મને એકદમ પ્રોપર શબ્દો લાગ્યા. ઘણી વખત તમે ક્યાંય બહાર જમવા જતા હો ને ત્યાં તમને તો ફેમિલી ટચ જેવું લાગે ને, ત્યાં રસોઈની અંદર છે એક પારિવારિક ટચ જે છે રસોઈની અંદર તમને મળે.
આ લોકોને.
ગ્રેટ. અને આ વસ્તુનું કવર કરવાનો મારો એક ઈરાદો સૌથી મોટો એ હતો કે મારા સબસ્ક્રાઈબર્સ ઘણી વખત કહેતા કે સમીરભાઈ, તમે સ્ટ્રીટ ફૂડ સૌથી વધારે કવર કરો છો, તો અમને ક્યાંક એવી જગ્યાએ દેખાડો કે જ્યાં બપોરના આરામથી અમે જમી શકીએ એમ. તો આ જે છે આપણું લેગેસી ફૂડ છે, આપણું કાઠિયાવાડી કલ્ચર જે છે, કાઠિયાવાડી ટેસ્ટ સાથે. અને આ સોયાબીન વડી, જે સોયાબીન લવર હોય, જેને સોયાબીન બહુ ભાવતો, સોયાબીન સોયા ચંક બહુ ભાવતા હોય, ઘણી વખત પેલા પીઝા ખાવા જાય ત્યારે સેલેડની અંદર સોયા ચંક ખાતા હોય, એને અહીંયા સોયાના શાક સાથે કાઠિયાવાડી ફ્લેવર મળી જશે. કારણ કે ત્યાં સોયા ચંક ખાતા હોય ને એમાં થોડો ચાઇનીઝ ફ્લેવર મળી જતી હોય એના સોયા સોસ ને બધા સોસની સાથે અને ચીલી સોસની સાથે. પણ અહીંયા કાઠિયાવાડી મસાલા સાથે સોયા ચંક તમને ટેસ્ટ કરવા મળે છે.
થાળી પૂરી કરવા માટે મારે મૌન રહેવું જરૂરી રહેશે, પણ દાળ ભાતની પણ તમારી સાથે વાત કરી લઉં. સિમ્પલ ઘરે ખાતા હોય એવા ભાત છે. હમ એક વસ્તુ તમને કહીશ કે જે બહારના લોકો આવતા હોય ને એ લોકો ફરિયાદ કરતા હોય છે ગુજરાતી લોકોને કે તમારી દાળ બહુ મીઠી હોય છે. અહીંયા બાપુએ મીઠાશને કંટ્રોલ કરી દીધી છે, એટલે એ કદાચ જે નોન ગુજરાતી હશે ને એને એની દાળ ભાવશે, કે જેને ગુજરાતી લોકોની મીઠી દાળ જે ઘરે બનાવતા હોય એ નથી ભાવતી, ગોળવાળી ખાંડવાળી. તો અહીંયા બાપુએ કસ્ટમર્સને ધ્યાનમાં રાખીને એ બેલેન્સ કરી દીધું છે. મને એમ મજા આવી. તો આજે આમ તો બધી વસ્તુ મને ભાવી ખરા, પણ આજે સૌથી વધારે સ્કોર કઈ વસ્તુ કરી ગઈ હોય ને મારી દ્રષ્ટિએ તો દાળ પણ સરસ છે અને ભીંડી દહીં તમારી એ સરસ છે. ચના પણ એકદમ ઘરે બનતા હોય એવા છે. બાકી તમે સોયાને એક વખત ટેસ્ટ કરવા માંગતા હોય કાઠિયાવાડી ફ્લેવરમાં તો અહીંયા જરૂર અચૂકથી કરજો. રજવાડી ઢોકળી મેં ખાધેલી છે, એટલે બધી વસ્તુ અહીંયા ટેસ્ટ કરવાના આમ પહેલાંથી હું અહીંયા ડેસ્ક ઉપર નહીં રાખી શકું, પણ હા નેક્સ્ટ ટાઈમ જ્યારે આવીશ ને ત્યારે હું એક નાનકડી રીલ જરૂર બનાવીશ બાકીના શાક ટેસ્ટ કરવાની. ત્યાં સુધી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.